પેલો કાગળિયા આલીને ગયો હો, જોયા તો સજ નહીં, મેં લઈ લીધા તા કોમમાં હતી એટલે જોવા તો દે ને. કાગળિયા બધા પૂરા મેલ્યા હે કે નહીં મેલ્યા? હા, આધાર કાર્ડ મેલ્યું છે, ચૂંટણી કાર્ડ મેલ્યું છે. હા, લખાણ મને હરખું વાંચવા દે, નકર પાછું આડું અવળું લખેલું હશે ને પંચાયતમાં પાછા પાછા ફેર મારા ધક્કો ખાવાનું થશે. બરાબર. હા હા, મૂર્ખાએ પાન કાર્ડ તો મેલ્યું જ નહીં. આ વાયને કેટલી વાર લખી લખીને આવવાનું? કાગળિયામાં લખીને તો આલ્યું તું કે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ અને રેશન કાર્ડ બધું મય મેલીને લાવો, ઝેરોક્ષો કરીને લાવો. ખબર તો પડતી જ નહીં આ લોકોને. આખો દાડો આ અમો અમો એની પાછળ આ ખોટા ધક્કા ખવડાવો, બી અમો અમો બીજું કોમ મારે રહી જાય. હવે પાછું મારે એને ફોન કરીને બોલાવવો પડશે, પાન કાર્ડની ઝેરોક્ષ મંગાવવી પડશે, તારો આનો મેળ પડશે. પાછો એક દાડો આજનો હેડ્યો પાછો મારો. આ એ રે પાછો ધક્કો ખાશે મારા જોડે. હવે તારે મારા સહી કરાય, કેમ કે પૂરા કાગળિયા ના હોય તો હજી મારે સહી ચઈ તો કરવી એની અંદર. હવે પાછો ફેર ફોન કરીને મને બોલાવું કે ભાઈ તું પાન કાર્ડની ઝેરોક્ષ લેતા આવે, અંદર હું જોઈન્ટ કરું પછી હું સહી કરું. એમને મારે સહી ના કરાય કાગળિયામાં. કેટલી વાર કહેવાનું. ર રા તો પેલાને શીખા ઘરનું અમે થઈ ગયું હોય તો કાલે એ આવવાનો હોય, એને મારે સિક્કા કરી આવવા પડશે, સહીઓ કરી આવવી પડશે.
શું કરો ભાઈ?
બસ આ બેઠા હતા, ભેંસને સાર પૂરો કરો છો.
ફેશન સાર પૂરો કરો એમ?
હા, ક્યાંથી આયા?
હું આ થોડો આગે ગોમથી આવ્યો.
ચમ
આ ગોમમાં જમીન રાખી મેં ભાગે વાપવા.
કની રાશિ?
એ આપણા ગોમના છે ને, તમારા ગોમના, એની ભાગે જમીન વાપવા રાખી છે.
હા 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 હા.
પણ એમાં કેવું હતું કે જમીન તો રાખી મેં, પણ એમાં રહેવાનું નહીં.
ઉપાધિ છે મારે. ધણી બાબા આલે સાપરું ના કરવા દે.
પણ એમાં કેવું થયું એ જમીન છે ખરી, પણ એમાં શું થોડો એનો કેસ થયેલો હોય ને, એટલે કે હાલ તમે સાપરું ના કરશો. ગામમાં જો હોય ને કોઈને જો વાળો બાળો પડ્યો હોય ને, તો કે એ હાલ સાપરું વાળીને રહો, પછી કે આપણો વાળ પડી જાય ને પછી કે આપણે સાપરું કરી આલીશું.
હવે માર તો આ ભેંસી પેલા ઊભી છે, સાપરું બાપરું છે જ નહીં, નકર રહેવા હાલો. પણ મારે એક ભાઈબંધ છે, એને પડ્યું સાપરું, જો કદાચ રહેવા દે તો તમને એ હા પાડે તો હેડો વળી બતાવી દઉં.
હા તે હેડો, મને બતાવો ને કેવું હોય હું જોઉં. હા હેડો, મને બતાવો ને તો.
હે નવરી બજાર ઓય, આ થોડાક લાકડા લાકડા બાકડા ભેગા કરાય, ખબર બબર પડતી નહીં તાણ.
લા પવાભા, તમે કોને કહો નવરી બજાર? આ તમારું કામ છે, મારું કામ નહીં. વાત કરો હો તે.
આ નવરી બજાર હતો હોય કે રખા રખા જ કરે આખો દાડી.
આ તમે આખા ગામમાં રખડીને હવે હોજ પડે કોમ કરવા આવો છો, મેળ ખાય કો.
હા, અમાર તો ધંધો છે, તાર તો આખો દાડી નવરો નવરો જ હોય હે તાણ.
આ આ તો તમારું રોજનું કામ હોય, તમારે આખો દાડો આ જ કામ કરાય. તમારી ઉંમર જોઈને તો તમારી ઉંમર જોઈને ખાલી ઓય બેહી જ રહેવાય.
આરે તો અમાર ધંધો જ છે આખો દાડી. હા, નવરી બજારો જો ઘેર પોકો તમારા નવરી બજારો.
અમે તો ઘેર જ જાશું, અમે તો ઘેર જ જાશું. તમે તમે પવાભા હે ને, તમે કોકને આખો દાડો ખદણી જ કર કર કરો હો.
આમ કોકનું સારું કરો તો સારું થાય તમારે. હોવે, જો જો તમારે ઘેર જો.
હા, તમે તમે રહેવા દેજો, જેની તેની ખદણી કરો છો.
હોવા આમ અમે તો સો ખોદણી કરતા ને બધાય કરીએ. અમે તો બે નવરા બેઠા કોમ સારું નહીં કરતા. જો નવરે બજારો.
હજુ આવ્યો નહીં. ચાંદનો ફોન કર્યો હોય, બે કલાક થયા. એટલે સહી કરી જા, પાન કાર્ડ લઈને આયા તો સહી કરી આલું, સહી કરી આલું. આ મારા બેટા આપણો સરપંચ બનીએ એટલે આપણા એની પાછળ ખાલી આમ ફોન કરી કરીને એને બોલાવવાના અને એની હોર રાખવાની આપણે. મારે તો આ ઘઉં હવે બહાર નીકળી ગયા બધા વાયા હતે, અને આ ભૂંડ મારા બેટા કાલે આયા તા ને આજે શી ખબર ના આવે તો સારી વાત. આ પેલા ભાગ્યાને કીધું કે હવે કેટલા દાડાની રજા રાખવાની છે, કે લગ્નમાં જો હોય ત્યારે આવશે શી ખબર. આયે ફોન કર્યો પણ હજી અલા હા ચો હેડ્યા
શું કરો સરપંચ? ભાઈ આ પરિમભાઈ સાપરે જવું છે. આ ભાઈને સાપરું ભાડે રાખવું છે રહેવા માટે.
કોણ સતે આ ભાઈ?
આ સંબંધી છે જોડે ભાગે ખેતર રાખ્યા છે ને તે બાબા રાખ્યો ધણી સાપરું કરવા દેતો નહીં એટલે ભાડે સાપરું રાખવું છે.
હો તો તમે જગ્યા નહીં ભાઈ તો?
જગ્યા છે પણ હાલ એમાં શું થોડો કેસ થયેલો હોય ને એટલે એ ભાઈ ભાઈ એમ કહે કે હાલ તમે ચોક ભાડે રાખો,
હા, પણ ઈ આવવાનું ને હોય સાપરું રાખવાનું તો દૂર ના પડે.
એટલે એ એમ કે કેસ આપણે પતી જાય ને બધું એટલે પછી કે આપણો કેસ આપણો કરી લેજો તો હજી હાલ ભાડે રહો તમે.
હા હા, બાજુના ગામમાં
ના અમે થોડા આગળથી આવ્યો હું થોડો હોવે.
આગેથી આયો હોય. હા હા, નકર ગામનું હોય તો તો અમને ખબર હોય.
એટલે આ જીગાભાઈને મેં પૂછ્યું ને એટલે કે કે શેમ મારા જોડે, તો મૂકું હેડો તમે બતાવો ને મને સાપરું.
હોવા હા, ના ના વ્યવસ્થિત હોય તો આપડા પેલા પવાનું.
આ પરિ પરિમભાઈ સંબંધી ખરા ને આપણે એટલે કોઈ રખાઈએ ભાઈબંધ છે. હોવે
હા, એનું સાપું પડ્યું હોય ને પાછું એમને એમ પડ્યું હોય.
હોવે પૂછીએ વળી શું શું ભાડું કહે છે.
ના હોય તો વળી અલઈ દેવાનું ભાડે.
આ ગરીબનો વળી ટેકો થઈ જાય વળી આટલો.
ના ના, હારા માણસ હોય તો વધો ના આવે.
સારું શાંતિ ને બીજી?
હો હો, શાંતિ હ.
એ સારું.
અને તમારા ઘર પાસ થઈ ગયું અને બનવાનું ચાલુ થઈ ગયું?
હવે પાસ થઈ ગયું હો. હવે બળવાનું ચાલુ.
કેટલું બાકી રહ્યું તે હવે?
હવે ખાલી પ્લાન્ટ ને એવું બાકી છે.
એવું બાકી એમ ને?
ના ના પૈસા બાકી બે હપ્તા.
પૈસા બધા પડી ગયા? હજી આ બાકી હશે હોવા બે હપ્તા.
હમ
પણ અમદાવાદ બેઠી હતી, આયા હતા તમારા ભાઈ એટલે કહેતા હતા. કોઈ નહીં, હજી બેરા બાજુના ગામમાં એક જણને પાસ થયું હોય તે કાગળિયા તે આ બે કલાકથી ફોન કર્યો હોય તે હજી પાન કાર્ડ લઈને આવ્યો નહીં, બોલો સહી કરવા.
માર ભાઈ હા તો હું રિંગ કરું હેડો.
તાર તમારા કાકાનો છોકરો પેલો બાજુવાળા હો કોને કહીએ બેઠા હ ગંગામાં કહીએ જો કે સહી કરી આવો, સવારમાં પછી પોખતું થઈ જાય હો ને.
હો સારું એ સારું હું કહું હેડો. હો એ સારું સારું હમણાં જઈને કહું હેડો.
હોય એને ઘર પાસ આપણે જ કરી આલ્યું. કેટલું દોડ્યા હતા, એમને એમ ના થાય, એમને એમ સરપંચ બનાય. આપણે જવું તો પડે ને, સહીઓ બહીઓ કરવા જવું પડે, બધું જોવા જવું પડે.
આ સાયકલ હારી પંચર પડ્યું છે, દૂધ ભરાવા જાવું છે. મારે હારું હવે તાણા ચાણા જઈશ હવે દૂધ ભરાવા ને ઉપાધિ થઈ. આ બહેણીઓ આ બહેણી હવે દૂધનો ટાઈમ થઈ ગયો છે ને, આ બહેણી લઈને હવે હેઠતો જવું કશું કરવું.
શું કરો પરિણ ભા?
આ દૂધ ભરાવાનું તો વિચારું છું. આ સાયકલ પંચર પડ્યું છે.
ઓહો પણ મારે
આવો આવો, ચો ના ભાઈ.
આ ભાઈ ભાઈબંધ છે મારે, રહેવા આવેલા એવો ભાગ નવો નવો બંધ્યો, પણ થોડો કોમથી આવ્યો હતો.
હા હા હા, બેહો. હા હા હા, બોલો હેડો.
સાપરું ભાડે હાલવાનું કહેતા હતા તમે કે સાપરું સાપરું ભાડે હાલવું છે.
હા, હોવે, ભાડે ચાલુ છે.
આ ભાઈ છે
હા, કે ગામના?
ગામના તો
હું હા, પણ તમારા સંબંધી છે?
સંબંધી છે, એનો બધું મોણા વ્યવસ્થિત મોણો છે.
હા, મોણો કેવો હ? હા
તમે ભાડું કહો, આ ધણી ઓબળી લે.
હા, ભાડું તો જુઓ ભાઈ હજાર રૂપિયા થાહ. પણ હા,
બરોબર હજી ભાઈ
મહિને કે બાર મહિને?
ના મહિનાનું મહિનાનું ના ટાઈમ થાય હું તો ખાલી એ કરાવી દઉં છું.
મને સોખો સોખો ઠારી ભાઈ, એનો બે મહિના ભાઈને રહેવા દો. એટલે ભાઈ તમે કહો ખાલી કરી જતો રહો, કોઈ વ્યસનની તો દારૂડી બારૂડી છે નહીં, સીધો સાધો છોકરો છે, રહેવા દો વળી.
હા, આ તમ તમારા શરમમાં છે બરાબર.
હા, મારે શરમમાં મારી શરમમાં આ તો ભાઈ ચો રે.
આ ભાઈને હું રહેવા દઈશ. ભાડું હજાર રૂપિયા મહિનાનું હાલશે?
હા, તમારે તમારે શું લેવું છે? આ ધણી બેઠો છે, પૂછી લો.
હા ભાઈ, હજાર રૂપિયા ભાડું હાલીશ.
હજાર રૂપિયા તો ભાવ શું પણ તો આલી છેડો.
હા
મજૂરીઓ માણસ છે, સમજીને
હા, મજૂરી
હા
કહેજો.
એ તો સમજવાનું પછી હોય, હાલ તો સમજીને ના કહેવાય એને. હાલ હજાર રૂપિયા જ કહેવા પડે. આ તો બાર મહિના સો મહિના રે.
સારું હેડો, તમારું મારો રૂપિયા આઠસો તમને ભાડું હાલ દે મહિને.
એ હા, તને કશો વાંધો નહીં.
બરોબર.
હા,
તો ચાણથી રહેવાનો ભાવ હું કરતા કાલથી જ આવી જાઉં ને?
હા, કાલથી આવી જાઓ. નવ હવ.
સારું હેડો.
એ સારું હેડો, તાર નક્કી.
હા હા, નક્કી.
અને દૂધ દૂધ
આ દૂધ ભરાવા જ આવું, આ મોડું થાય, તમે આવી ગયા એટલે.
હવે લાકડા જાય એવા થયા, હવે દૂધ ભરાશો? હવે છોકરો મેકો કે હવે?
આ યાર લાકડા તો લાકડા લાકડામાં તો બધાને જવાનું છે. લાકડા ભેગા કરે તો આ શિયાળાની ઠંડી નહીં પણ તાપા નહીં જોવો.
હા, મૂકો લાકડા ફળગવા માટે લાકડા ભેગા કરે શું આટલા બધા?
ના ના, આ કોક બાપડે તાપાઈ ખરી ને
ઓ ઓ ડોશી ડોશી પાસે ટડકાવતી છે ને.
તાણ એ ટડકાવત ખરી જ ને તાણ.
હું અમાર ભાભી પાસે માથા ભારે છે પાછા.
હોવે, હા તાણ, હા આવજો તાણ.
સારું બેહો તો હેડો.
હો હા,
એ સારું હેડો.
હા જો આપણું તો કેવું મસ્ત રહેવાનું મોકાનું મળી ગયું અને આ જોડે ખેતર છે, જબરદસ્ત મળી ગયું. જગ્યા એવી છૂટ છે ને કે વાત છોડી મેલો. પણ હવે મારે છે ને આ જગ્યા ખાલી નહીં કરવી, આ જગ્યા છે ને મારે બથાઈ પડવી પડશે.
કાઢી નાખું.
હા હા, કેમ કે આ જો આ તો કાકા કાકા બહુ ભોળા લાગે, એને પોચ પછી હાકા કરીશ એટલે લઈ લેવાના ને આપણે આમાં કબજો કરીને બેસી જવાના. એને શી ખબર પડવાની, ગોમડાના છે અમે, ગોમડી અંદર આપણે હેઠ હેઠ સમજાવવાનું તો સમજી જાય તરત. એમ કરું આ ગોમના સરપંચને ભેગો થતા આવું અને ના હોય ને તો આનું નોમે કરાવવાની વાત કરતા હોઉં ને, મેળ પડે ને તો કાગળ ઉપર સહી જ કરાવી દઉં, આ જગ્યા મારા નોમે થઈ જ જાય, એટલે કાયમી મારે ચિંતા જ મટી જાય. અને થોડી થોડી વળી આ વાત કરી અને ખેતરે ભાગે વાપવા લઈ લઈશ. એટલે શું આપણે તો સાપડાનું સાપડું જોડે ખેતર મળી રહે, તો જ આવું આ સાપડું જોઈને હોય ને હોયથી હોય મજા આવી જવાની છે. હા સરપંચ જોડે જવા દેજે મને, પૂછવું સરપંચને શું કહે સરપંચ, આના તો જવાબ તો આવશે કે નહીં આવે? એ સરપંચ જોડે જતા આવે મને.
એટલે આ જો સરપંચ છે કે ભંગાર વેણવા વાળા? આ જો આ સરપંચ ભંગાર વેણી રહ્યા. આવો એને કોઈ ખબર પડે? સરપંચ આવું કામ કરાતું છે? સરપંચ હો હોવે,
કોણ છે? હા હા, આય ભાઈ, કેમ આ બાજુ
આ થોડું કોમ હતું એટલે આવ્યો તો.
બેસ.
બેહું નહીં, મારે થોડું કોમ હતું એટલું કરી આપશો મને?
તો શું કોમ પડ્યું?
અમે આજે આ સાપરું રાખ્યું ખબર ભાડે રહેવા અમે.
ઓ ઓ પેલા પવાનું.
હોવે, એનું નોમે થાય એવું કંઈ કરી આપશો?
હા, એટલે એ તો આની જગ્યા તારા નામે થતું હશે,
પણ કશું નહીં આમાં સરપંચ, અત્યારે તો બધું થઈ જાય કરાવવું હોય તો.
પણ કોકને ખબર પડે તો મારા પછી સરપંચપણામાં તકલીફ થઈ જાય.
કોઈ કોઈને ના ખબર પડે અને એવું હોય છે ને તો કોઈને ખબર જ નહીં પડવા દઉં હું.
હા, એવું એમને એમ ના કરું.
હા, અને જો એને એ તો તમારે જે જોતા હોય પછી પછી હું તમને હાલે. તો હું શું કહું, વાપરો તમે જો તમારે કદાચ આગલી ફેર સરપંચમાં આવવું હોય ને તો મારા હાલ તમે મને સાપરું નોમે કરી આલો, બરોબર?
હમ હમ હમ
તો તમે વળી આગલી ફેર સરપંચમાં ઊભા રહો ને તો અમારા વોટે તમને આલીએ ને તમારો અમે ગામમાં પ્રચાર કરશું એવો થોડો ઘણો.
એ તો પછી હું તમારું કામ કરું તો તમે તો કરવાના જ છો ને કોમ, તો પછી
હા, એ તો બસ તો પતાણ
પછી તો આલું, પણ મારા જે મારું જે થતું હોય એ આલી દેવું પડે,
તમે તાર કહેજો ને તમારે જે થતું એમ કરી આલીશ.
કેમ કે આપણે એવું કામ કરીએ છીએ પાછા.
હા, એ કરો એમ ને તો ચાણ ચાણ આવું કરો,
હો આવો કાલ.
કાલ લઈને આવો એમ. પણ સરપંચ કાલનું રહ્યા દો ને, કાલ મારો હમણાં મહિનો પૂરો થઈ ને હાલ હાલ કરી આલો ને તો શું કાલ વળી મારે ભાડું ના આલવું પડે.
હા, તો પેલા લેતા આવો હંગાત, લેતા આવો હંગાત.
પૈસા એ તો તમારે બધું થઈ જાય એની ચિંતા. હા, બધું લઈને આવો. અને કાગળમાં હું જો શું લાવું કાગળમાં કહો?
હાલ તાર બે કાગળ ને બે લેતા આવો. હાલ તમે કોરા કાગળ ને હાલ દો મને ખાલી, હું સહી કરીને આલું ને પછી તમારે જે લખાવું લખાઈ ને
હા, એવું ને તો હાલ જ તમે બેહો, હું હાલ જ જો નહીં કે આવ્યો નહીં હો.
તરત આવો.
હાલ જ આ જો નહીં કે આવ્યો નહીં.
હો ને, અને પેલા બંડલ લેતા હો ને, ભૂલતા નહીં.
હા, બધું લેતા હું હાલ જ હો, હાલ જ.
સારું કોમ આવી ગયું. પેલો તો હાવ મૂર્ખો હે, એને તો આગળ પાછો કોઈ બોલવા વાળું છે નહીં. પવાને તો
આ તોડવા દે હાટ. આ જો આ હવે મારું કાયમનું થઈ જવાનું હોય એટલે મારે ધીરજ કરવી જ નહીં. હાલ દઉં ને હાલ જ થઈ કરાય આવું. એ જો દોડું એવો દોડું ને ફાટ ફાટ છે. પૈસા પૈસા તો ખીચામાં પડ્યા હોતો નહીં છે છે હાલ જ
કેટલે રહ્યો છે ખબર. મને હવે તો હાથોમાં ખણાવા માંડી છે. થોડું ઘણું આવું આવું કોમ કરતા રહીએ એટલે આપણા છોકરાઓને શાંતિ થઈ જાય. બે બે પૈસા પૈસા કેટલી વાર કરી ચારની બેહાડી રાખે.
લેજો સરપંચ. પણ આ થોડું કાગળ ગોતવાના હતા એટલે.
એ કોમ કર, કાગળ સોરે હું સહી કરી નાખે અને બધું લખણ બખણ કરીને હવાય તૈયાર કરી નાખું બધું, બરોબર?
હા હા બરોબર.
પૈસા લાવે લે
હવે લાવ્યો ને સરપંચ. હાલ્યો.
કેટલા? હા
હા, તમે પચાસ કીધું હતું ને, હાલા પચીસ લાવ્યો, પચીસ પછી આલું હું તમને.
હા, પણ હું શું કહું, લાખ રાખ.
હા હા, લાખ તો હતા છે સરપંચ, ઘરના લાખ હોય પણ એ તો સાપરું છે.
આવી જગ્યા તો મળશે નહીં.
એસી આલજે, કાલ લેતો આવજે બીજું.
ના, પચાસ બરોબર હજાર સરપંચ, એવું છે તમારે કોમ કરી આલીશ ફરીથી હું.
સારું હેડો તો.
અને કાગળ
અને આવા બીજા કોઈક કોમ હોય તો લેતા આવે,
એ તો હું ગામમાં આવ્યા પછી તો બધું કરીશ હું, એની ચિંતા છોડ દો.
બરોબર?
હા,
આ તો સવારમાં ના સહી કાગળ લઈ જજો,
હવા લેજો ને તો સહી કરી રાખજો.
કોઈ ખબર ના પડે હો.
ખબર તો ના પડે પણ તમે સહી કરી રાખજો પાછા. શું કીધું?
એ તો હું સહી તો હું કરી નાખે, એ તો બધું તૈયાર કરી.
હોવે, નકા જો પચીસ આલ્યા બા, યાદ રહે ને?
ના ના, એ તો થઈ જશે. હો હો
હા, તો બીજા પચીસ આ લેવા આવો ને એટલે લેતા આવું.
હા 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 કાલ સવારમાં આવી જજો હો ને, કોઈને ખબર ના પડે હો.
હો, હા હો, સારું સરપંચ, હું જઉં તાન. ના ના, કોઈ ના ખબર પડે હો.
આપણને તો આની સુગંધી ગમવા મંડી હે, જબ્બર આવે હે. આવા આવા પછી પછી વધારે નહીં, વરસમાં બે ત્રણ ઘર આવા થઈ જાય તો આપણે તો શાંતિ થઈ જાય. આ કોમ ચાલુ તો કરવું પડશે, કેમ કે આપણા તો ગામના અમે મૂર્ખા, કોઈ ખબર પડતી નથી.
હા પાવાભા,
હા બોલો.
હા આખો જિંદગી તમે આ જ કામ કરવાના એમ ને?
હા હા, એટલે નવરી બજાર ચોઈ આવી?
આપણે તો ફરતા જ હોઈએ એ, પણ તમે તો આટલા આટલા પૈસા તો આ કામ કરો છો.
હા હા હા, તાર આબુ હો?
કોઈક મજૂર રાખો મજૂર.
તાર આબુ હો કોમે?
માર તો મારા પપ્પા ઘણું કમાય, આપણો કોઈ આવવાની જરૂર જ નહીં.
હા, તાર પપ્પા તો શું કમાતા, પણ માર તો હેડ હું મજૂરી આલીશ તને.
મારે આવવાની જરૂર જ નહીં, પણ આપણે ખાલી ગામમાં ફરીએ એ જ.
ચમ? હા, અત્યારે આબુ હોય ને તો આ મજૂરી આલીશ તારે.
ના ના, મારે તો આબુ નહીં, પણ તમે વર રાખો.
હવે અમે નવરી બજાર તો ના નહીં રાખતા અમે.
કોકની ના રાખો ને તો કોઈ નહીં, તમારી પોતાની વર રાખો તમે.
હા હા, અમાર પોતાને અમે કેટલી ઓર રાખીએ, નહીં રાખતા. જો આ કોમ કરીએ તો.
એ તો તમે તો કોમ જ કરતા રહી જવાના હો. અને પેલું સાપરું રહેવા આલ્યું છે ને, એ સાપરું વેચાઈ જશે, ખબર એ નહીં પડે.
હા હોવા,
પેલો ભાઈ સાપરા વાળો, પેલો ભાઈ પેલો ભાઈ સાપરા વાળો હો ને, સરપંચના ઘેર ગયો તો કાગળિયા લઈને સહી સિક્કા કરાવવા ફરી રહ્યો સરપંચના.
ચાણા ચાણા વેકાઈ જશે. કોણ વેક? હા હા, કોણ સરપંચ?
તો સરપંચે ફૂટી ગયા પૈસા લઈને.
હા, સરપંચ ના આલ્યા કાગળિયા કરાબા.
હા,
એ તો મને ખબર નહીં. મેં જે જીગાભાઈ કેવું સારું રાખું, એનો ભાઈ એ ભાઈ એવો નીકળ્યો.
તાણે
હા, ઉપાધિ કરી છે ને. હવે તો મારે જ આવવું પડશે.
એ જો જો ને કરાવો તમારું કોમ.
હવે હું જઉં છું હાલ જ. હવે હેડી હવે.
આ જુઓ કે આપણને નવરી બજાર કઈ ઈયની તો વાર રાખતા નહીં ને આપણને કઈ નવરી બજાર નવરી બજાર ઈયની વાર રાખતા નહીં અને આપણને નવરી બજાર કે હેડો ઈયાના વાદે આપણો છો બધાની વાર રાખવાના આવે.
પૈસા જોરદાર આયા હે ને આપણે તો. આવું કામ બે ચાર બીજું કરીએ તો ઘણું ના થઈ જાય.
સરપંચ તમે ચાલ ને આમ આવું કરો છો તમે તો ખબર પડતી નહીં. આ ભાઈનો અમારા વાડો તમે ડાયરેક્ટ બીજાના નોમે કરી નાખો છો.
શું પણ શું ડાયરેક્ટ એમ નહીં, પણ હું ડાયરેક્ટ, પણ મારું તો અભળો, ડાયરેક્ટ હું મંડી પડ્યા હો.
નોકરી કરવી કે નહીં કરવી તમારે? ગામમાં સારું કરવાનું કે નહીં કરવાનું? તો હોભળ્યું તાન તો આયા છે, હવાર ગોમ ભેગું કરવું પડશે મારે.
શું અભડ્યું તે ગોમ ભેગું કરી શું કરશો? ગોમ ભેગું કરી
કેસે કરશે અમે. આ ભાઈનો વાડો તમે નોમે કરાવી દીધો છે.
આના જોઈએ તો ખબર પડી ગઈ મારા બેટાને.
કોકનું સારું તો વિચારો, તમારે કોઈક હોદ્દો આલ્યો છે.
પણ આ પણ તમે કોઈ સબૂત હા તમારી જોડે કે મેં કર્યું?
અરે ભાઈ સબૂત
હા રે, હું હું શું
હા સબૂત આવે
તું
રૂપિયા લાખ
હું વાયકણ ઉભો
ચોથી આવ્યો લે?
લીધા છે.
ઉભો જોઈ રહ્યો હતો, હું વાય ઉભો ઉભો જોઈ રહ્યો હતો. આ પૈસા પૈસા છે જ્યાં આ રહ્યા જો,
શું જોઈ રહ્યો તો? શું આ તો
પૈસા ખાઈ લીધા.
આ પૈસા, આ આ કાગળ રે જો, બોલ પેન ઉધી છે.
આ તો મારા પેલી સરકારમાંથી ગ્રાન્ટ પાસ થઈ હે એ.
એમ કરો જીગાભાઈ, આપણે ગોમ ભેગું કરીએ.
ગોમ ભેગું કરે સરપંચને નોકરી તો સસ્પેન્ડ કરાવે, કૂટો હેઠો
આ બધા આ મારું થયું, આજ મારું થયું, કાલ બીજાનું થાય.
દે દે કરો સરપંચ.
હોવે સરપંચ કૂટો.
શું કૂટો એટલા? સરપંચ કોઈ કૂટવા માટે બને આઈએ?
હોવા સરપંચ જ આ બધા પૈસા ખાઈ ખાઈને
આ જો, આ પૈસા
તો કૂટો માર ખાય એવું
તો નકલ કર્યા
ગણી જુઓ,
કરો તો મારો જ
બધાને.
પૈસા, આ પૈસા ગણી જુઓ.
કોણ તાને.
અલા આ તો ગ્રાન્ટ આવી હે એટલે
હા પૈસા
આ ને આ બધા રૂપિયાના કાગળિયા લાવજો, મને જોવા દેજો.
ભરવાની હ બેંકમાં, બેંકમાં નાખવાની.
લાવ કાગળિયા, લાવ હું
આ તો મારા કાગળિયા
કાગળિયા મને ચેક કરવા દો.
ચેક કરું, લાવ.
ચેક કરજો ભાઈ, નકર મારે જમીનનો ઉપાધિ છે.
આ જો,
આ સહયોગ કરેલી છે તમે.
સહીઓ કરી દઈએ.
સહીઓ નહીં કરી હજી, બાકી હે જો.
એ ભાઈના આધાર કાર્ડ ને બધું છે ને મોય.
એ તો એના કાગળિયા જ ખાલી લીધા અમે હજી,
તો એમાં સાચું બોલો તાન.
હા તો એ ભાઈના નોમે વાળો થઈ જાવ તો પણ હમું નહીં આવે પછી
પણ નહીં કર્યો હજી નોમે, ખાલી કાગળિયા જ લીધા હે, પૈસા જ લીધા હે ખાલી.
તો બધું હાલ દેજો પાછું.
હા લીધા હવે હેડો.
કાલ સવારે જુઓ વહેલું.
શું પણ કશું આલ્યું નહીં એને, ખાલી પૈસા આલ દે, તમારા જ નોમે
એ કાગળિયા મને
પૈસા
રહેશે.
બતાવજો વાળાના પાછળ.
એ
એટલે એ તમારે નહીં
હા જુઓ
તો કાગળિયા હું
જોવાનું ને.
જુઓ સરપંચ જુઓ, આપણા ગામના સરપંચ
ફાડી નાખ્યા હવે.
આટલા આટલા રૂપિયા ખાઈ ખાઈને બેસી જાઓ,
જુઓ.
હા ભાઈ લોસ જ કહો છો તમે.
આ બીજાનું શું તમે સારું કરવાનું? તમારે જ ઘર ભરવાના, આ ગરીબોનું શું થાય?
હા જોજો જોજો.
હવે તમે બોલવા માંડ્યા હોય એમ ને બધા.
એટલે છોકરો કઈ હવે ધોકા લઈને આવે.
સવારે અત્યારે
હા
બસ હવે પતી ગયું, હવે મારાથી ભૂલ થઈ ગઈ, હું માફી માંગુ બરાબર.
સવારે વાત હવે. હા
હવે આ ભૂલ નહીં થાય મારાથી,
આજ ભાઈ ગોમના કોઈના છોકરા જોડે કોઈનું આગા પાછું આવું ના જોવે.
હા, પેલો ભાઈ બહારનો આવ્યો, અમને શીખે કેવી રીતના કોન્ટેક્ટ
કશું કશું નહીં થાય હવે.
તો આ
કર્યો
આ બહારના વસાય એટલે આવું થાય તાણ.
રૂપિયા ખો તો અમારે શું કરવાનું?
તાણે?
હું હે ને પૈસાની લાલચમાં આવી ગઈ, મારી ભૂલ થઈ ગઈ.
આ તો આપણે તો સારું કર્યું આ વાત કરી બધાય
એમ નહીં
આ તો સારું કર્યું હું જોઈ ગયો.
તાણ.
વાપર પવા, હું હે ને પૈસાની લાલચમાં આવી ગઈ અને હવે મારાથી ભૂલ નહીં થાય આવી, બસ હો ને.
હા હા એ હા એ હો
શું કીધું?
પહેલા આ સરપંચ જોડે ફોટો પાડ લે, સરપંચ હવે ફરી જાય તો.
અરે વાભળો ના હવે વાભળ, હવે હે ને હું શું કહું, હવે આ ભૂલ નહીં થાય આટલી ફેરી. હવે હવે કોઈ દાડો વાભળો તો તમે ત્યાં કહેજો.
જો સરપંચ આ રેકોર્ડિંગ થયું છે ફોનમાં, તમે
હોવે.
હા એ તો હવે હા તો ડિલેટ માર દો કે.
જે બોલે એ. ના તમે પેલા ઓકે કરશો હવારમાં તાળા ડિલેટ થાય, બાકી લગે આ પોલીસ સ્ટેશનમાં જાય.
હા એ તો હું હમણાં જ હમણાં જ એને બોલાવીને પૈસા પાછા આલ દઉં બસ. અને બસ
હા બરાબર બરાબર.
અને એ ભાઈને કહી દો કે હવાર ગોમ છોડી જતો રહે, નકર માર ખાઈને તૂટી જાય.
એ તો હવે જો જો મેં પૈસા લીધા હે ને, મેં પૈસા લીધા, હું પૈસા આલ દઉં.
સવારે ખાલી કરાવી દેજો હવે.
હવે ખાલી કરવાની જવાબદારી તમે, મેં ભાડે નહીં આલી, તમે આલી હોય
એ તો અમારા જીગાભાઈ ખાલી કરાવે.
હા તો હું ખાલી કરાવી દઈશ મારી રીતે હવે.
બરોબર. ખાલી કરવાની જવાબદારી મારી ના હોય બરોબર. આ પૈસા હું પાછા આલ દઉં, તમારો વાડો તમારો જ રહેશે, ચમ કે મેં સહી કરી નહીં હજી બરોબર.
સારું હેડો.
હેડો ભૂલ થઈ ગઈ હો, હવે નહીં થાય.
હા હવે ભૂલ ના થાય હો.
હા પૈસાની લાલચમાં આવી જાય, આપણું તો શું સારું કરશે.
હા ભાઈ હું પૈસાની લાલચમાં આવી જઈ, બીજું તો હું કહું તારે.
ગોમના છોકરોને કોઈક સારું કરો.
ઘર ભર્યા ઘર ભર્યા એના તો બબ્બે
ઘર ભરે ભર ભર.
આ વસ્તુ જ એવી હ,
માળ
હવાર આવશે હેડો,
હાથમાં આવે ને એટલે ભલભલાની લાલચ આવી જાય તારે.
રૂપિયા રૂપિયા ભાળી જઈ વસ્તી.
હવાર આવશે હેડો.
એટલે સારું કર્યું હું જોઈ ગયો, ના જોયું હોત તો આટલી ઘણા તમારે વેચાઈ ગયું હોત.
લા
હા, મારો બેટો આ કાળિયો નવરી બજાર. આજ તો બેટો ના બોલવાનું બોલી ગયો. આજ તો એને જો નવરો ફરે હે, પણ મારો બેટો બધા આખા ગોમની હર રાખે. મારે પેલાને ફોન કરીને બોલાવીને પૈસા પાછા લેવા પડશે, નકર પેલો રેકોર્ડિંગ કરીને જો હે ને તો પેલા પોલીસ સ્ટેશનમાં આખા ગોમ ભેગું કરીને જો સંભળાઈ દીધું તો મારે તો સરપંચ પડું જતું રહેશે. અને એને મારે રાજી તો કરવા પડશે, પાછા ફોગલાઈને રાખવા પડશે. ફોન કરવા દે મને, ફોન લઈને આવું અને અહીંયા ફોન કરીને એને હું પેલાને બોલાવી લઉં.